અધ્યક્ષની નિમણૂકનું કાઉન્ટડાઉન શરૂ થયો હોવાની વિગતો જે છે તે અત્યારે એ સામે આવી રહી છે. મંત્રીમંડળમાં ફેરફાર થાય તેવી શક્યતા જે છે તે અત્યારે દેખાઈ રહી છે. તો મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે.
કે પ્રદેશ પ્રમુખને લઈને હવે કાઉન્ટડાઉન શરૂ થયું છે. ભારતીય જનતા પાર્ટીની સામે આપ અને કોંગ્રેસની અંદર પણ મજબૂતાઈથી કોંગ્રેસના કાર્યકર્તાઓ જે હવે ઊભા થઈ રહ્યા છે, આ બંને રાજકીય પાર્ટીઓ એ ભાજપ માટે ઊંઘ હરામ કરી શકે તેવી શક્યતાઓ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતની અંદર છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને લઈને કેટલી ચર્ચાઓ કરવામાં આવતી હતી, તે દરમિયાન અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર, અતિ મોટા સમાચાર પણ કહી શકાય છે કે જે ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં પ્રદેશ અધ્યક્ષને લઈ એક એવી અપડેટ સામે આવી રહી છે કે જે Newz Room પર સૌથી પહેલા અમે આપને બતાવવા જઈ રહ્યા છે કે જ્યાં શ્રાદ્ધ પહેલા એ પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. અધ્યક્ષની નિમણૂકનું કાઉન્ટડાઉન શરૂ થયો હોવાની વિગતો જે છે તે અત્યારે એ સામે આવી રહી છે. મંત્રીમંડળ પહેલા પ્રદેશ અધ્યક્ષ નક્કી કરવામાં આવે તેવી વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. શ્રાદ્ધ પહેલા જાહેરાત થશે તેવી તેવી વાત, પહેલા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત કરવામાં આવશે, ત્યારબાદ એ મંત્રીમંડળની અંદર ફેરફાર કરવામાં આવશે. આગામી શનિવાર પહેલા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થશે કે કેમ તેના પર સૌ કોઈની અત્યારે નજર છે. અધ્યક્ષની જાહેરાત બાદ મંત્રીમંડળમાં ફેરફાર થાય તેવી શક્યતા જે છે તે અત્યારે દેખાઈ રહી છે. સી આર પાટીલે થોડા સમય પહેલા જ એ સૌથી મોટા સંકેતો જે છે તે પણ આપ્યા હતા અને સાથે જ એવી હવે એવી માહિતી સામે આવી રહી છે કે આઠ અને નવ અને દસ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ વિધાનસભાનું સત્ર છે. ચોમાસા સત્ર પહેલા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થશે કે કેમ, સૌ કોઈની નજર અહીંયા અટકીને બેઠી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો મંત્રીમંડળમાં મોટા પાયે ફેરફાર થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ભાજપ અધ્યક્ષને લઈને આ સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે કહી શકીએ છે. જો કે કેટલાય લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષને લઈને કેટલાય ચહેરાઓની વાત કરતી હતી. અનેક એવા એનાલિસિસો થયા છે કે જેની અંદર એ ચહેરાઓ દર્શાવવામાં આવતા હતા કે અહીંયાથી આ, પરંતુ એક માહિતી એ પણ મળી રહી છે કે જો પ્રદેશ અધ્યક્ષનો ચહેરો હોય તો કદાચ એ સૌરાષ્ટ્રમાંથી પણ મળી શકે. આ પ્રકારની વિગતો જે છે તે અત્યારે એ સૂત્રો પાસેથી મળી રહી છે. પરંતુ શ્રાદ્ધ પહેલા ક્યાંક એવી વાત સંભળાઈ રહી છે કે પ્રદેશ અધ્યક્ષની જાહેરાત કરવામાં આવશે. જો કે પહેલા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત થશે, ત્યારબાદ એના બીજા કે ત્રીજા દિવસ આસપાસ એ મંત્રીમંડળની અંદર પણ ફેરફાર થાય તેવી શક્યતા જે છે તે અત્યારે જોવા મળી રહી છે. પરંતુ સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે આગામી જે નાનીથી લઈને મોટી જે ચૂંટણીઓ આવવાની છે તેમાં પણ હવે ભારતીય જનતા પાર્ટી જે છે તેમણે એક્ટિવ થઈ અને કામ કરવું પડશે, માટે એક એવો ચહેરો લાવવો પડશે. સી આર પાટીલ કે જેટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકે એમણે જે કામગીરી કરી છે, ત્યારે સાથે સાથે એમણે પણ કહ્યું હતું કે હવે હું મારું પદ જે છે તે છોડવા માંગુ છું, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે શું એવો ચહેરો નહીં હોય કે જેને પ્રદેશ અધ્યક્ષ બનાવી શકે? ન્યૂઝ રૂમથી મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે ભાજપ અધ્યક્ષને લઈને એક કોકડું ગૂંચવાયું છે, ભારતીય જનતા પાર્ટી પાસે એક એવો ચહેરો કે જેનું નામ એ જાહેરાત કરવામાં એટલી વાર લગાડે છે, મંત્રીમંડળના વિસ્તરણની પણ બે ત્રણ દિવસથી વધારે ચર્ચાઓ થવા લાગી છે. આગામી સમયમાં ચોમાસું સત્ર પણ આવવાનું છે વિધાનસભાનું ત્રણ દિવસનું, પરંતુ એક એવી વાત કે શ્રાદ્ધ પહેલા જાહેરાત થાય તેવી શક્યતા છે.
ભાવિક, અત્યારે આ સમાચાર એ ગુજરાત ભાજપને લઈને સૌથી મોટા સમાચાર એ કહી શકાય કે પ્રદેશ પ્રમુખને લઈને હવે કાઉન્ટડાઉન શરૂ થયું છે. ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખ એ પહેલા નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ ગુજરાતના નવા મંત્રીમંડળને લઈને ચર્ચાઓ થશે. પ્રદેશ પ્રમુખને લઈને જે ચર્ચાઓ કરવામાં આવી રહી છે એમાં ચર્ચાઓની અંદર એટલા માટે કાઉન્ટડાઉન શરૂ કહી શકાય કેમ કે આ સપ્તાહના અંત સુધી નક્કી થાય એવી શક્યતાઓ, એવી ચર્ચાઓ એ ફરી એક વખત ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાઈ રહી છે. આમ તો ભૂતકાળની અંદર પણ એવી અનેક વખત ચર્ચાઓ આવી રહી હતી કે આગામી સપ્તાહની અંદર અથવા આ મહિનાની અંદર ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ નક્કી થશે, પરંતુ હવે સી આર પાટીલે થોડા સમય પહેલા સૂચક નિવેદન આપ્યું હતું ને એ નિવેદન બાદ હવે ગુજરાતની રાજનીતિની અંદર એ ચર્ચા થઈ રહી છે કે પ્રદેશ પ્રમુખનું કાઉન્ટડાઉન એ શરૂ થઈ ચૂક્યું છે. એકાદ સપ્તાહની અંદર પ્રદેશ પ્રમુખ નક્કી થઈ જવાના છે અને પ્રદેશ પ્રમુખ નક્કી થતાની સાથે જ ગુજરાતની અંદર વિધાનસભાનું ચોમાસું સત્ર મળવાનું છે. આગામી ત્રણ દિવસ એ ગુજરાતની અંદર જ્યારે ચોમાસા સત્રની તૈયારીઓ કરવામાં આવી રહી છે કે જેમાં આઠ, નવ અને દસ આ ત્રણ તારીખ એ ત્રણ દિવસ ગુજરાતની અંદર ચોમાસું સત્ર મળવાનું છે. ચોમાસા સત્ર પહેલા ગુજરાત પ્રદેશને નવા પ્રદેશ ભાજપના પ્રમુખે મળવાના છે એ વાત હવે અત્યારે નક્કી એટલા માટે માનવામાં આવી રહી છે કેમ કે કેટલાક રાજકીય વર્તુળકો અને રાજકીય સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે એ અંતર્ગત આ એ સપ્તાહ છેલ્લો સપ્તાહ સી આર પાટીલનો પ્રદેશ પ્રમુખ તરીકે કહી શકાય અને એ પ્રદેશ પ્રમુખના કાર્યકાળ દરમિયાન છેલ્લી હવે ક્ષણો એ ગણાઈ રહી છે કે નવા પ્રદેશ પ્રમુખ આવે છે. એક ચર્ચા એવી પણ ચાલી રહી છે ભાવિક કે પ્રદેશ પ્રમુખની નવી જે ચર્ચાઓ ચાલી રહી છે આ સપ્તાહના અંત સુધીની અંદર એટલા માટે આ વાત થઈ રહી છે કે શ્રાદ્ધ પહેલા પહેલા નવા પ્રદેશ પ્રમુખ આવી જાય એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ અડચણો અને વચ્ચે એ એટલા માટે વાતો અટકી રહી છે કે નવા પ્રદેશ પ્રમુખે આવશે તો એની માથે કેટલી મોટી જવાબદારીઓ રહેશે. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીનું પરિણામ, વર્ષ બે હજાર એકવીસની તાલુકા જિલ્લા પંચાયત મહાનગરપાલિકાનું પ્રમાણ પરિણામ, ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદમાં વિધાનસભાની સામાન્ય ચૂંટણીની બાદની અંદર આવેલી નવ જેટલી વિધાનસભાની પેટા ચૂંટણીઓ, ત્યારબાદ ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી દરમિયાન આવેલા એ પરિણામો, આ તમામ એ પરિણામોની વચ્ચે પડકારે સામે રહેવાના છે નવા પ્રદેશ પ્રમુખની. અને નવા પ્રદેશ પ્રમુખની સામે એ પડકારો પણ રહેવાના છે કે ગુજરાતની અંદર ઊભી થઈ રહેલી ભારતીય જનતા પાર્ટીની સામે આપ અને કોંગ્રેસની અંદર પણ મજબૂતાઈથી કોંગ્રેસના કાર્યકર્તાઓ જે હવે ઊભા થઈ રહ્યા છે, આ બંને રાજકીય પાર્ટીઓ એ ભાજપ માટે ઊંઘ હરામ કરી શકે તેવી શક્યતાઓ છે. બીજી તરફ ગુજરાતની અંદર ભાવિક કેટલીક જગ્યાઓ પર અપક્ષ ઉમેદવારો પણ મજબૂતાઈથી લડતા હોય છે અને એ પણ ભાજપ માટે પડકારરૂપ કહી શકાય. સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય વર્ષોથી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવનાર સમાજવાદી પાર્ટીના નેતા ધારાસભ્ય કાંધલ જાડેજા છે. મધ્ય ગુજરાતની અંદર મધુ શ્રીવાસ્તવ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની અંદર જ બાયડથી ધવલસિંહ ઝાલા છે. આ તમામ નેતાઓ છે કે જેઓ અપક્ષ ઉમેદવારી કરે છે અને જે પણ એ ભાજપને નડી શકે છે, એટલા માટે આ તમામ પડકારો એ નવા પ્રદેશ પ્રમુખની માટે છે. એટલે ભાજપે વિચારી રહ્યું છે કે આ પડકારોને કોણ ઝીલી શકે છે, કોણ સી આર પાટીલની એ લેવલ, જો સી આર પાટીલે જે વિશ્વ વિક્રમ જે બનાવ્યો છે કે ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભાની અંદર એકસો ને ઓગણપચાસ બેઠક જીતવાનો રેકોર્ડ એ માધવસિંહ સોલંકીની સરકારની અંદર હતો, એ રેકોર્ડ સી આર પાટીલે એકસો છપ્પન સીટ સાથે તોડ્યો છે. તો હવે એ રેકોર્ડ તૂટવો એ અત્યારે હાલના તબક્કે જો જોવા જઈએ તો કદાચ અસંભવિત લાગે. વર્ષ ઓગણીસો ને પંચ્યાસીની સાલમાં માધવસિંહ સોલંકીએ જે રેકોર્ડ બનાવ્યો તો એવી ચર્ચાઓ હતી કે આ રેકોર્ડ કોઈ નહીં તોડી શકે, પરંતુ એ રેકોર્ડ પણ તૂટ્યો છે. એ રેકોર્ડ સી આર પાટીલે તોડ્યો છે અને હવે સી આર પાટીલ સહિતના એ ભાજપના નેતાઓની સામે કોંગ્રેસે વોટ ચોરીને લઈને મેદાને છે, આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન જોડો અંતર્ગત મેદાને છે. આ તમામની વચ્ચે નવા પ્રદેશ પ્રમુખને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે તો આ તમામ મુદ્દાઓ આધારિત ધ્યાને રાખવામાં આવશે ભાવિક, કે જે કાઉન્ટડાઉન શરૂ થયું છે એ કાઉન્ટડાઉન પૂરું થતા પહેલા જ આ એ ક્રાઇટેરિયા ધ્યાન રાખવામાં આવશે અને તેને ધ્યાને રાખીને નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. ભાવિક,
પ્રદીપ, એક વાત એ પણ સંભળાઈ રહી છે કે જો પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેરાત થાય છે, ચહેરો જો સૌથી પહેલા પસંદ કરવામાં આવે તો એ સૌરાષ્ટ્ર બાજુ એનો ઈશારો જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાંથી એવા કયા નેતા કે જે બાહુબલી પણ ગણાય, કદ્દાવર પણ ગણાય, તાકતવર પણ ગણાય અને લોકોની વચ્ચે રહેલા હોય, કારણ કે એ પ્રકારના એક અધ્યક્ષ ગોતવા પડશે, કારણ કે આવનારી ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મહેનત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ જે છે તે અત્યારથી દેખાઈ રહ્યું છે. કારણ કે આમ આદમી પાર્ટી અત્યારથી સભાઓ કરવા લાગી છે, કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરવા લાગી છે, ભારતીય જનતા પાર્ટી સામે આરોપ પ્રતિ આરોપો લગાડવા લાગી છે. તો આગામી એ કહી શકાય કે જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને એક એવો ચહેરો મજબૂતાઈથી એમને ઉભો રાખવો પડશે તેવી પણ સંભાવના, પરંતુ સૌરાષ્ટ્રનું નામ મોખરે આવી રહ્યું છે.
બિલકુલ ભાવિક, સૌરાષ્ટ્રનું નામ એટલા માટે મોખરે આવી રહ્યું છે કે એક ચર્ચા જે ચાલી રહી છે પ્રદેશ પ્રમુખની ને તેની સાથે સાથે પેરેલલ બીજી ચર્ચા ચાલી રહી છે ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણની. ભાવિક, મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેમાં એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવે, આખું મંત્રીમંડળ નહીં પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવે. મંત્રી બદલવાના નથી, વિસ્તરણ કરવાની ચર્ચાઓ ચાલે છે કે જેમાં ચાર પાંચ જેટલા મંત્રીઓ જે છે તેમની જગ્યાએ નવા સાતથી આઠ અથવા આઠથી દસ મંત્રીઓ લાવવામાં આવે, મંત્રીમંડળ પૂરેપૂરું હાઉસફુલ કરવામાં આવે એવી શક્યતાઓ છે. અને જો એ આ પ્રકારની રણનીતિથી ભાજપ આગળ ચાલતું હોય તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ યથાવત રહેવાના હોય તો સૌરાષ્ટ્રની અંદરથી પ્રદેશ પ્રમુખનું નામ નક્કી કરવામાં આવે. એમાં ભાવિક અત્યાર સુધી એવી વાતો અને એવી ચર્ચાઓ ચાલતી હતી કે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી ચહેરો આવે, ઓબીસી ચહેરો સામે આવે, પરંતુ ભાવિક છેલ્લા ચોવીસ કલાકથી એક ચર્ચાઓ એ ચાલી રહી છે કે સૌરાષ્ટ્રમાંથી કોળી સમાજના એક મોટા નેતાને સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે હવે એક સાથે બે ચર્ચાઓ પેરેલલ ચાલી રહી છે. કોળી સમાજના મોટા ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવે તેવી શક્યતાઓ છે અને સાથે સાથે ઓબીસી સમાજનો એક પણ મોટો ચહેરો હોય કે જેને પણ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. તો સૌરાષ્ટ્રમાંથી આ બે નામ એ ખૂબ ચર્ચાની અંદર ચાલી રહ્યા છે. હવે બે નામ જ્યારે ચર્ચાની અંદર ચાલી રહ્યા છે, બે સમાજના આગેવાનોના નામ જ્યારે એની વાત કરવામાં આવે તો અત્યાર સુધી ઓબીસી સમાજની જ્યારે વાત કરવામાં આવતી હતી ત્યારે ઉદય કાનગડનું નામ એ મોખરે હતું સૌરાષ્ટ્રની અંદરથી, કે જેમને સંગઠનનો પણ બહોળો અનુભવ છે અને સંગઠન સાથે સરકારની અંદર કેવો સમન્વય રાખવો તેનો પણ તેમને અનુભવ છે. હવે જ્યારે કોળી સમાજની વાત કરવામાં આવે, કોળી સમાજની ચર્ચા કરવામાં આવે ત્યારે એક નામ એ પણ ચર્ચાઈ રહ્યું છે કુંવરજી બાવળિયાનું અને બીજું નામ એ પણ ચર્ચાઈ રહ્યું છે કોળી સમાજની અંદરથી હીરા સોલંકીનું. પરસોત્તમ સોલંકીના નાના ભાઈ છે. કોળી સમાજની અંદર હાલ પરસોત્તમ સોલંકી એ મોટા નેતા છે, મંત્રી પણ છે પોતે, અને તેમના નાના ભાઈ એટલે કે હીરા સોલંકી રાજુલાથી ધારાસભ્ય છે. રાજુલા અને જાફરાબાદ વિધાનસભાથી પાંચ ટર્મથી તેઓ ચૂંટાઈને પણ આવે છે, સતત ધારાસભ્ય બનતા આવે છે. કોળી સમાજની અંદર તેમનું પ્રભુત્વ પણ છે. કોળી સમાજની સૌરાષ્ટ્રની ન માત્ર એક બે બેઠકો, બંને ભાઈના થઈને સમર્થનની અંદર જો પ્રભુત્વની વાત કરવામાં આવે ભાવિક, તો લગભગ ત્રીસથી પાંત્રીસ જેટલી બેઠકોની અંદર બંને ભાઈઓનું પ્રભુત્વ છે. કોળી સમાજનું એટલું મોટું વજન એ બંને ભાઈઓનું ઉપર નિર્ભર છે. એટલા માટે મંત્રીમંડળની અંદર જો વિસ્તરણ કરવામાં આવે તો પરસોત્તમ સોલંકીની જગ્યાએ હીરા સોલંકીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે એવી પણ ચર્ચાઓ છે. આ તમામની વચ્ચે આ બંને ભાઈઓનું વર્ચસ્વ ન માત્ર સૌરાષ્ટ્રની બેઠકો ઉપર પરંતુ ઉત્તર ગુજરાતની અંદર પણ માની શકાય, કેમ કે કોળી ઠાકોર સમાજનું પ્રભુત્વ એ ખૂબ ગુજરાતની અંદર મોટું છે. આ સાથે સાથે થોડા સમય પહેલા એક તસવીરો આપણે પણ ભાવિક જોઈ હતી કે મુંબઈની અંદર ગણેશ પંડાલની મુલાકાત દરમિયાન કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી ગયા હતા. એ દરમિયાન પરસોત્તમ સોલંકી જે વિસ્તારની અંદર ગણેશ સ્થાપના કરી હતી અંધેરી વિસ્તારમાં, ત્યાં તેઓ ગયા હતા. ત્યાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીની સાથે સાથે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ હતા, પૂર્વ મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ હતા. આ તમામની સાથે સાથે ધારાસભ્ય હીરા સોલંકી અમિત શાહની સાથે જોવા મળ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીએ દેવેન્દ્ર ફડણવીસ અને એકનાથ શિંદેની સાથે તેમની મુલાકાત પણ કરાવી હતી. આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા, એટલે એક નામ એ પણ ચર્ચાઈ રહ્યું છે. એટલે હવે ગુજરાતની રાજનીતિની અંદર એક નવી ચર્ચાઓ ચાલી રહી છે કે ઓબીસી અને કોળી સમાજ એ બંનેની અંદરમાંથી કોઈ એક નામ ચર્ચાઈ રહ્યું છે, કોઈ એક નામ આવે મૂકવામાં એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ એ સપ્તાહ ગુજરાત ભાજપ માટે સૌથી મોટું સપ્તાહ કહી શકાય કે જેમાં ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ સામે આવવાના છે. એ નવા અધ્યક્ષ આવતાની સાથે જ ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્ર પહેલા જાહેરાત થાય એવી શક્યતાઓ એટલા માટે વ્યક્ત કરવામાં આવી રહી છે, કેમ કે દિલ્હી અને ગુજરાતની અંદર અનેક એવી બેઠકો થઈ ચૂકી છે અને રાજકીય વર્તુળો અને રાજકીય સૂત્રો જે માહિતી આપી રહ્યા છે એ પ્રમાણે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને કાઉન્ટડાઉન શરૂ થાય છે એટલા માટે હવે એ સંકેતો સ્પષ્ટ મળી રહ્યા છે કે સૌરાષ્ટ્રમાંથી જો મંત્રીમંડળ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે તો ઓબીસી અને કોળી સમાજના આ ત્રણ ચહેરાઓ મોખરે છે. ત્યારબાદ હવે ભાજપ એ દર વખતે પોતાનું કયું કાર્ડ રમે છે અને અંતિમ ઘડીએ કોને મેદાને ઉતારે છે એ ભાજપ જ જાણે છે. અને ભાજપમાં જ પણ એ બે મોટા દિગ્ગજ નેતાઓ દિલ્હીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની સાથે સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, આ ત્રણ લોકો જાણતા હોય છે કે કોને ક્યાં મૂકવા અને કઈ જગ્યાએ શું કરવું. બાકી એની સિવાય કોઈ વ્યક્તિને ખ્યાલ નથી હોતો. પરંતુ હવે જોવાનું રહેશે કે રાજકીય સૂત્રોની તરફથી જે માહિતી મળી રહી છે એ માહિતી અને એ કાઉન્ટડાઉનના આધારે ક્યારે અને શું જાહેરાત થાય છે એ જોવાનું રહેશે. ભાવિક.
જી, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ પ્રદીપ. તો જે પ્રમાણે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત કરવામાં આવશે અને શ્રાદ્ધ પહેલા જાહેરાત થાય તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે, પરંતુ સૌરાષ્ટ્રમાંથી એક ચહેરો એવો કે જેના પર સૌ કોઈ અત્યારે નજર રાખીને બેઠા છે, કયો ચહેરો છે એ પણ જે છે તે અત્યારે એક સસ્પેન્સ જે છે તે જોવા મળી રહ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છે, અવારનવાર આપણે જોયું છે કે નવા ચહેરાઓ લાવવા માટે એ પાર્ટી જે છે તે ફેમસ છે. નરેન્દ્ર મોદી કે જે અમિત શાહ હોય કે પછી ગુજરાતનું કોઈ રાજકારણ હોય કે અહીંના કોઈ પોલિટિકલ એવા નેતા હોય કે જે નવા ચહેરાઓ લાવવા માટે જાણીતા છે. એટલે મંત્રીમંડળની અંદર પણ કોઈ નવા ચહેરાઓ આવે છે કે કેમ તેના પર પણ સૌ કોઈની નજર છે. અને ગુજરાતના ભાજપ અધ્યક્ષ તરીકે કોનું નામ આવે છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.